દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે જિલ્લા વહીવટી તંત્ર અને આરોગ્ય તંત્ર પાટણ દ્વારા આયોજિત સ્વસ્થ નારી સશક્ત અભિયાન કાર્યક્રમનો જિલ્લા વ્યાપી શુભારંભ કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને અને સાંસદ શ્રી ભરતસિંહ ડાભીની ગરિમામય ઉપસ્થિતિમાં સિદ્ધપુર તાલુકાના કાકોશી ગામે કરવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત પહેલા સૌએ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને વર્ચ્યુઅલી સાંભળ્યા હતા. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે ગૌરવ અનુભવતા કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારે આજે અનેક કાર્યક્રમો કર્યા છે, જેના ભાગરૂપે રાજ્ય સરકારે પણ એક પોઈન્ટ પચાસ લાખથી વધુ કાર્યક્રમો રાજ્યમાં કર્યા છે, જે અંતર્ગત આજરોજ પાટણ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ કાકોશી ગામે રાખવામાં આવ્યો છે. જરૂરિયાત ધરાવનાર લોકો લાભ લેવો જોઈએ. અભિયાન અંતર્ગત તકલીફ ધરાવનાર વ્યક્તિઓની સરકાર દ્વારા નિઃશુલ્ક સારવાર આપવામાં આવશે. મંત્રીશ્રીએ વધુમાં જણાવતા કહ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના બે હજાર સુડતાલીસમાં આત્મનિર્ભર સંકલ્પને પૂર્ણ કરવા અપીલ કરી હતી. આ પ્રસંગે સંગઠનના આગેવાનો, હોદ્દેદારો, સરપંચશ્રી સહિત આરોગ્ય વિભાગના અધિકારી કર્મચારી સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજનો દિવસ આપણા સૌ માટે ગૌરવનો દિવસ છે. આદરણીય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આજે પંચોતેરમો જન્મદિવસ છે અને એ જન્મદિવસે આજે ભારત સરકારે અનેક પ્રકારના કાર્યક્રમો કર્યા છે. એના ભાગરૂપે ગુજરાત સરકારે પણ દોઢ લાખથી વધારે કાર્યક્રમો રાજ્યની અંદર અનેક ક્ષેત્રે થયા છે. આજે જિલ્લા કક્ષાનો એક સરસ કાર્યક્રમ કાકોશી મુકામે જિલ્લાની ટીમ, જિલ્લા વિકાસ અધિકારી અને એમની ટીમે એક સરસ આયોજન કર્યું છે. સ્વસ્થ બહેનો માટે, સ્વસ્થ પરિવાર માટે અને દરેક લોકોને એકવાર બધા જ લોકો ભેગા થઈને બહેનો જે છે એ ચેકિંગ કરાવે અને એમાંથી કોઈ નાનું મોટું કોઈ પ્રોબ્લેમ ઉપસ્થિત થાય તો સરકાર ફ્રી દવા આપવાની છે. એ પ્રકારનું એક સરસ આયોજન જ્યારે ડેવલપમેન્ટ થયું હોય અને એની સાથે સાથે આજના જન્મદિવસે સમગ્ર ભારત જ્યારે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને બે હજાર સુડતાલીસનું જે આત્મનિર્ભરનું સપનું છે એનો સંકલ્પ કરતું હોય ત્યારે આપણે સૌએ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના જન્મદિવસની ખૂબ તમારા બધા વતી શુભકામનાઓ પાઠવું છું અને એમના સંકલ્પને આપણે બધા સાથે પૂર્ણ કરીએ એવી સૌને અપીલ કરું છું.